નમસ્કાર ખેડૂત મિત્રો, બેસ્ટ એગ્રો લાઈફ લિમિટેડમાંથી રાઠોડ વિજય આપનું હાર્દિક સ્વાગત છે. આપણે એક પ્રગતિશીલ ફાર્મરને ત્યાં આવી પહોંચ્યા છીએ, જે ફાર્મરે બેસ્ટ એગ્રો લાઈફ લિમિટેડનું શોટ ડાઉન કરીને જે પ્રોડક્ટ નવી આવી છે તેનું ડેમોન્સ્ટ્રેશન કરેલું છે. તો આપણે તેની પાસેથી એક કમ્પેરિઝનનો ડેમો લઈશું, જેમાં એક બાજુ શોટ ડાઉન મારેલું છે જ્યારે બીજી બાજુ અધર કંપનીની દવા મારેલી છે. તો પહેલાં આપણે ખેડૂત પાસેથી એનું નામ જાણીએ. તમારું નામ?
કાતરિયા રાજુભાઈ આમાભાઈ.
ગામ?
મોબતપુરા.
તાલુકો?
તાલુકો ગીરગઢડા.
જિલ્લો?
સોમનાથ.
હવે રાજુભાઈ, તમે જે શોર્ટ ડાઉન જે પ્રોડક્ટ મારી છે, બરાબર, તો જે એના આપણે રિઝલ્ટ કેવું આવ્યું છે તેના વિશે માહિતી આપો.
રિઝલ્ટ આપણે જે શોર્ટ ડાઉન છાંટ્યું ને એમાં પાનમાં એકદમ ગ્રીનરી છે મગફળીમાં, અને બીજી બીજી પ્રોડક્ટ છાંટી એમાં પાનના ટપકા પાપડ જેવા થઈ ગયેલા છે.
જે આમાં જે બીજી દવા મારી તેમાં તમે જોઈ શકો છો જે પાન ઉપર દાજ પડી છે આ, બરાબર. જ્યારે શોર્ટ ડાઉન જે મારેલી છે તેમાં કોઈ પણ પ્રકારની દાજ પડેલી નથી. એક તો કોઈ પણ પ્રકારની આડઅસર નથી. બીજું રાજુભાઈ, રિઝલ્ટમાં?
રિઝલ્ટ આનું બેસ્ટ શોર્ટ ડાઉનનું રિઝલ્ટ બહુ સારું છે અને મગફળીના પાંદડા એકદમ ગ્રીનરી છે. દવા છાંટ્યા પછી આડઅસર નથી.
અને કયા પ્રકારનું ખડ હતું તમારે?
લાંબુ પાન અને ગોળ પાનનું.
જો આ તમે રિઝલ્ટ જોઈ શકો છો, 5 દિવસ થયા છે તેમાં ખડ સંપૂર્ણ નાશ થઈ ગયું છે. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
બીજા ખેડૂત મિત્રો ભલામણ એ કરીએ કે આ શોર્ટ ડાઉનની
બીજા ખેડૂતો વાપરી શકે.
વાપરી શકે.
ધન્યવાદ.